કરી ગયા છે, કોઈ માટી ઉપાડી નથી, રોડ લેવલ કર્યો નથી.
અહીં છે, અહીં છે, પછી પેલી બાજુ છે, આ જો આ બાજુ બી છે, એ બી.
હા, પેલી બાજુ છે. આ ચીકણી માટી છે, વરસાદમાં રોડ પર જતી રહે, ગાડી સ્લીપ થઈ જાય, માણસ હાથ પગ તૂટે, એનો જવાબદાર કોણ થશે? કયો કોર્પોરેશનની અધિકારીની જવાબદારી રહેશે?
કહું છું, કયો છે?
નયા ભારત.
નયા ભારત.
બોલો, ભાઈ આપવું છે? જૂના આરટીઓ રોડથી અમે બોલીએ છીએ. 6થી 7 દિવસ પહેલાં કેબલ વાયર નાખવા માટે આટલો 2 ફૂટનો ખાડો ખોદેલો છે. 25 ફૂટ કે 50 ફૂટની માટી રોડ પર જમા કરીને અઠવાડિયાથી છોડીને જતા રહ્યા છે. વરસાદના સિઝનના કારણે પાણી પડે છે, ચીકણી માટી છે, રોડ પર ગાડીઓ સ્લીપ ખાય છે. એનો જવાબદાર કોણ રહેશે? શ્રી સરકારને વિનંતી કરવામાં આવે, વહેલામાં વહેલા માટી ઉપાડવામાં આવે, આગળ વ્યવસ્થિત કાર્યવાહી કરવામાં આવે. તમે જોઈ શકો છો કે આખા રોડ બ્લોક થઈ ગયેલો છે.
શું નામ આપણું?
દિલીપભાઈ.
હા, બોલ, તમે બોલશો?
હા, બોલશે બોલશે, વાંધો નહીં, કેટલું આવો.
રજૂઆત કરેલી હતી તમે?
હા, ઓનલાઈન અરજી કરેલી છે, એનું માન્યતા રાખવામાં આવેલું નથી.
અરજી કરેલી છે. ચેમ્બર આટલું જ છે, પણ માટી રોડ સુધી છે. અમારી દુકાન ત્યાં છે, પણ ત્યાં સુધી બી તકલીફ છે. ત્યાં ખાડો કર્યું છે, અહીં ખાડું કર્યું છે, પણ એ બંધ કરવાવાળાની, ટેન્ડરવાળાની જવાબદારી હોય ને, એ નહીં કર્યું. પરમિશન વગર અહીં હદમાં લગાવ્યું છે, એ કંઈ કીધું નહીં. ના દુકાનવાળાને આમને પૂછ્યું છે, આમને પૂછ્યું છે, આ બંને દુકાનની વચ્ચે આ લગાવી દીધું. બરોબર, એ કરો ભલે, એ અમને નડતર નહીં. ગાડીઓ પડી રહે છે, આ પડ્યો રહે તો વાંધો નહીં, પણ આજે માટીનો શું નિકાલ થશે? આનું કંઈ કરાવો. અમે અરજી બી કરી છે, ભાઈએ દિલીપભાઈએ અરજી બી કરી છે, એના પછી બી કંઈ નિરાકરણ નીકળતું નહીં.
કયો વિસ્તાર છે આ?
વારસિયા, વારસિયા ઓલ્ડ આરટીઓ પોલીસ સ્ટેશનની સામે.
આપણું નામ?
સંજય.